રાજસ્થાનના જયપુરમાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ. ભારે વરસાદ બાદ એક મકાન ધરાશયી થઈ ગયું. ત્રણ માળનું એક મકાન પત્તાના મહેલની જેમ જ બેસી ગયું. મકાનમાં દટાયેલા 15થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આસપાસના મકાનોને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે. ત્રણ માળનું એક મકાન હતું જે ધરાશયી થઈ ગયું. મકાન પડવાથી આસપાસના ઘરોને પણ ભારે નુકસાન થયું. મકાનમાં 15 લોકો ફસાયા હતા. જ્યારે તે ધરાશયી થયું ત્યારે 15 લોકોનું હાલમાં રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે આસપાસ પણ કેટલાક બે માળના અને ત્રણ માળના મકાન આવેલા છે. પત્તાના મહેલની જેમ આ મકાન ધરાશયી થઈ ગયું હતું. જયપુરમાં ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ છે અને આ દ્રશ્યો જ્યારે સામે આવી રહ્યા છે, ત્રણ માળનું આ મકાન પત્તાના મહેલની જેમ ધરાશયી થયું. 15 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.